આ વિડીયો દરેક રત્ન કલાકારો સુધી પહોંચાડવી. ઠાકોરજીની ઘેરે દેર છે પણ અંધેર નથી. ખાસ મારે રત્ન કલાકારોને આજે વાત કરવાની છે કે આપણે એક કારીગર મારી પાસે આવ્યા, એણે એવું કીધું કે સ્કૂલમાંથી ફોન આવે અને છોકરાઓને અહીંયા ઊભા કરે તો હું તો સ્કૂલમાં જઈને લખાઈ આવ્યો કે હજી મારે કારખાનું ખુલ્યું નથી, ખુલશે એટલે ફી આવી જાય. પછી શેઠને ફોન કર્યો, શેઠે એવું કીધું કે 50% જેવું ખુલશે 15 તારીખે અને એ ભાવ તૂટીને ખુલશે, તમને ક્યાંય જગ્યા મળે તો બેસી જાજો. તો આવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જે લોકો 60-70 વર્ષથી આમાં સંકળાયેલા છે એ લોકો પણ એમ કહે છે કે અમે આ વર્ષોમાં આવી ક્યારેય મંદી જોઈ નથી. આ મંદી ક્યારેય આમનામ રહેવાની નથી, કારણ કે મંદી તેજી આવતી હોય છે અને સારો મોડો સમય પણ આવતો હોય છે. જે કારીગરો 50,000ના છે કે 25,000ના છે એ પાછા એટલું કામ કરવાના છે. ટૂંક સમયમાં સારો સમય આવી પણ જશે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરી. પણ ખાસ એક વાત આપણે એવી પણ સાંભળી છે કે રત્ન કલાકારો સરકારી ચોપડે રજિસ્ટર્ડ નથી. ખેડૂત હોય તો એની પાસે 7 બાર 8 બાર હોય તો એ ઓથેન્ટિક પુરાવો ગણાય કે આ ખેડૂત કહેવાય. પણ હવે મેં 28 વર્ષ હીરા ઘસ્યા છે છતાંય હું ક્યાંય રજિસ્ટર્ડ થયો નથી. તમે ક્યાંય થયા હોય તો મને જણાવજો કોમેન્ટના માધ્યમથી. અને આ રજિસ્ટર્ડ નથી તો એ રજિસ્ટર્ડ કોણ કરાવી શકે, કોના હાથની વાત છે, કોનો પાવર હોય તો આ થઈ શકે? રત્ન કલાકારને હાથે રજિસ્ટર્ડ થવું હોય સરકારી ચોપડે તો કઈ રીતે થઈ શકે? આવા સમયમાં સરકારી સહાય કે કાંઈ પણ તમારે જોતું હોય તો તમે રજિસ્ટર્ડ હોવો જોઈએ. કોઈ પણ કંપનીની અંદર તમે 10 વર્ષ, 15 વર્ષ કે 25 વર્ષ કામ કર્યું છે, ત્યાં તમને ગિફ્ટ આપવામાં આવે, તમારું સન્માન કરવામાં આવે, છતાં તમે રજિસ્ટર્ડ ન થાઓ તો આ રજિસ્ટર્ડ કોણ કરાવી શકે એ તમે કોમેન્ટના માધ્યમથી જણાવજો. બીજા નંબરમાં કે ખાદ્ય ખૂટ્યું નથી આપણી પાસે, પણ દેખાદેખીમાં અને ફેશન વેશનમાં આપણેથી ઘણું બધું આપણે ગુમાવ્યું છે. કારણ કે વેશનમાં તો પૈસા ખૂબ બગાડ્યા છે, સાથે સાથે ફેશનમાં દુલ્હન એન્ટ્રીમાં જે તિખારા થતા હોય એ કર્યા છે, બેન્ડ બગી, પછી વાના રસમ, મહેંદી રસમ, ભૂખ રસમ વગેરે વગેરે રસમો બધી લાવીને આપણે ન હોય એવા હાથે કરીને પગમાં કુવાડા માર્યા, ઓલા કર્યું તે આપણે કરવું પડે. આ બિલકુલ માન્યતા આપણી ખોટી છે. એટલે ખાસ તમે હજી તમારા હાથમાં ક્યારેય 25,000, 50,000 કે લાખ રૂપિયાનો પગાર આવે તો એક વખત તમે વિચાર કરજો કે આપણે સરકારી ચોપડે રજિસ્ટર્ડ નથી થવાના પણ નથી ને આપણને કોઈ રજિસ્ટર્ડ કરવાનું પણ નથી. એટલે લોન કરાવતી વખતે મકાન, ફ્લેટ કે કોઈ પણ વસ્તુ ખરીદો ત્યારે 50-60% તમારી પાસે રોકડું પેમેન્ટ હોય તો ખરીદજો. ખાલી ટોકનના ને બાનાના પૈસા હોય અને એમાં તમે લોન કરાવીને કોઈ વસ્તુ ખરીદી લો છો તો એવી 500 મિલકતની પ્રોપર્ટીની મારી પાસે પીડીએફ પણ આવી છે અને એને તમે હપ્તા ન ભરો કે એના બેંકના રૂલ્સ રેગ્યુલેશન મુજબ તમે ન ચાલો તો તમને નોટિસ આવે, એની પેનલ્ટી લાગે અને અંતે સીલ લાગીને એની હરાજી પણ થઈ જતી હોય છે. તો આપણે મિલકત જાય અને ગાંઠનું કોપીશન જાય એવું ન કરશો. એટલે ખાસ મારે દરેક રત્ન કલાકારોને વિનંતી કરવી છે આજે કે સરકારી ચોપડે રજિસ્ટર્ડ નથી તો એ કોણ કરાવી શકે અને કઈ રીતે રજિસ્ટ્રેશન થવાય આપણે, સરકારી ચોપડે આપણે કઈ રીતે બતાવી શકીએ કે ભાઈ, હું હીરાનો કારીગર છું? એ કોઈની પાસે માહિતી હોય તો તમે આમાં કોમેન્ટમાં લખજો. એટલે ખાસ રત્ન કલાકારો, હાથમાં લાખ રૂપિયાનો પગાર આવે તો વિચાર કરજો, બેહીન હુજો, ભખનારાના પડતા નહીં, નકર વાગવાની સંભાવના ખરેખરી છે આમાં. અને વ્યસન ફેશનમાંથી બહાર આવજો એવી મારી તમને બધાને વિનંતી છે. વિડીયોને દરેક લોકો સુધી શેર કરીને રત્ન કલાકારોમાં જાગૃતિ આવે એવા પ્રયત્ન કરજો. અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય ભારત.